વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય ગુજરાતીની અંદર મિત્રો કાવ્ય નંબર ચાર જે છે તને ઓળખું છું માં, એનો અભ્યાસ પ્લસ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ આઠને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ લાભદાયક રહેશે. જેથી કરીને જો મિત્રો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો આપણે સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો પહેલાં જોઈએ મિત્રો અભ્યાસ. તો એમાં પહેલો છે કે નીચેના પ્રશ્નના ઉત્તર માટેલા આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને લખો. પહેલો છે કે બાળકના ક્ષેમ કુશળ માટે માતાના મુખેથી કયો શબ્દ વારંવાર સરી પડે છે? તેમાં આવશે ઉત્તર એ, ખમ્મા શબ્દ. નેક્સ્ટ આગળ વધીશું. બીજો કે બાળકનું દુઃખ લઈ લેવાના ભાવથી માતા શું કરે છે? તો આવશે ઓપ્શન બી, ઓવારણા લે છે. હવે નેક્સ્ટ આગળ વધીશું આપણે. તો આગળ મિત્રો છે બીજો પ્રશ્ન કે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, કવિને માતાની લહેરખી ક્યારે અનુભવાય છે? તો એનો જવાબ છે કે કવિના જીવનમાં અનેક સંકટો આવે છે અને એની વેદના તેમને સહેવી પડે છે, ત્યારે તેમણે માતાની મમતાના વરસાદની લહેરખી અનુભવાય છે. નેક્સ્ટ આગળ વધીશું તો બીજો છે કે માની મમતાને ન પામી શકનાર માટે કવિ કયો શબ્દ વાપરે છે? તો માની મમતાને ન પામી શકનાર માટે કવિ અભાગી શબ્દ વાપરે છે. જોઈએ ત્રીજો, કવિ માતાની પરકમ્મા કેવી રીતે કરે છે? તો માતાનું પ્રત્યેક સ્મરણ એ તીર્થ છે એમ માનીને કવિ માતાના સ્મરણોરૂપી તીર્થની પરકમ્મા કરે છે. હવે જોઈએ ચોથું, એકલવાયુ વરસે છે ચોમાસું એવું કવિ કયા સંદર્ભે કહે છે? તો સંતાનો દૂર હોય ત્યારે એકલવાયુ જીવન વ્યતીત કરતી માની આંખમાં આંસુ નહીં પણ તેની મમતા ચોમાસાની જેમ વરસે છે, એ સંદર્ભમાં એકલવાયુ વરસે છે ચોમાસું એમ કવિ કહે છે. અને મિત્રો ધોરણ આઠના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લેલિસ્ટ સ્વરૂપે આપેલી છે, તો ત્યાં જઈને તમે વિગતવાર વિડીયો જોઈ શકો છો. તો આપણે સ્વાધ્યાય જોઈએ. એમાં પહેલો કે નીચેના પ્રશ્નના સવિસ્તર ઉત્તર આપો. તો પહેલો, કવિ માની મમતા કયા કયા પ્રસંગે અનુભવે છે? તો કવિને જ્યારે સંકટ કે મુશ્કેલી આવે છે, સગા સ્નેહીઓ એમને હડસેલે, તેમની ઉપેક્ષા કરે, તેમને ધિક્કારે કે ફેંકી દે, ત્યારે એમની માની મમતા એમને ટેકો આપે છે.
બીજો છે, તમને તમારી માતા ગમે છે એના કારણા કા પ્રસંગો આપો. તો મિત્રો આ પ્રશ્ન જ ખોટો છે. કોને મિત્રો પોતાની માતા ના ગમતી હોય? તમે જ વિચારો હવે. તો મને મારી માતા બહુ જ ગમે છે. માતા હંમેશા દરેક કામમાં પ્રેરણા આપે છે, મારું સતત ધ્યાન રાખે છે. કોઈ મારી પર ગુસ્સે કરે કે ચીડવે તો મને શાંત રહેવાની સલાહ આપે છે. પરીક્ષાની તૈયારી માટે મને સરસ સમયપત્રક તૈયાર કરી આપે છે. હું સમય પરીક્ષા પૂર્ણ કરી શકું એ માટે મારી પરીક્ષા લે છે. મને અઘરા લગતા વિષયને સરસ રીતે સમજાવીને મારો આત્મવિશ્વાસ વધારે છે. તમને તમારી માતા જે જે મદદ કરતી હોય, ઉપયોગી થતી હોય એ તમારે સાચા દિલથી મનથી લખવાનો છે જવાબ. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો છે કે મોટા થઈને તમે તમારી માતાનું ઋણ કેવી રીતે અદા કરશો? તો મોટો થઈને હું મારી માતાનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખીશ, સેવા ચાકરી કરીશ, મંદિરે લઈ જઈશ, તીર્થયાત્રાઓ કરાવીશ, ભજન માટે સીડી પ્લેયર લાવીશ, લોકગીતની સીડી લાવીશ અને કોઈ વાતનું દુઃખ ન પડે એનું ધ્યાન રાખીશ. ઉપરાંત જીવન શાંતિ અને આનંદથી પસાર થાય એનું હું સતત ધ્યાન રાખીશ. ચોથો છે, પરકમ્મા કોની કોની કરવામાં આવે છે, શા માટે? તો પરકમ્મા મંદિરના તીર્થસ્થાનની, નદીની તથા ગાયની કરવામાં આવે છે. મંદિરમાં અને તીર્થસ્થાનમાં ઈશ્વરની મૂર્તિ હોય છે. નદી પવિત્ર ગણાય છે, ગાયને માતા ગણવામાં આવે છે, એટલે એ સૌની પરકમ્મા કરવાથી મન પવિત્ર બને છે, હૃદયમાં શાંતિ થાય છે, આપના સંકલ્પો કે મનોકામના પૂરી થાય છે. હવે જોઈએ બીજો, નીચે આપેલી કાવ્ય પંક્તિઓ સમજાવો. પહેલો છે, તરણા પેઠે ચાવે ત્યાંથી સુધીને તારી મમતાના ટેકે, ત્યાં સુધીની આપણે કાવ્ય પંક્તિ સમજાવવાની છે. તો થશે, કોઈ મને તરણાની જેમ ચાવે કે મને કોઈ ઉપેક્ષા કરે, પણ તારી મમતાના ટેકે જ મને પગ પર ઊભા રહેવાનું બળ મળે છે. તારી દા તારી દસે આંગળીઓના ટેરવાનો સ્પર્શ મને થાય ત્યારે મારી વેદના પળવારમાં અદૃશ્ય થઈ જાય છે. નેક્સ્ટ આગળ વધીશું. બીજો છે કે ઘરથી જાઉં દૂર ત્યાં સુધી કરું પરકમ્મા, એટલા સુધી સમજાવવાની છે. તો હું ઘરથી ભલે દૂર હોઉં છતાં તું મારી આંખ સામે જ હોય છે. તેવો કોણ અભાગી હશે કે જે માને આ રીતે સદાય ન પામતો હોય? મારે તન તારું દરેક સ્મરણ તીર્થ સ્વરૂપ છે, એટલે સ્મરણરૂપી તીર્થની આ રીતે પરકમ્મા કરું છું. ત્રીજો છે, બા વિશેની આની કોઈ કવિતાની પાંચ પંક્તિ લખો. તો મિત્રો આ બા વિશેની કવિતા લખેલી છે જે તમે જોઈ શકો છો. મણિલાલ દેસાઈની મિત્રો આ કવિતા છે. અને મિત્રો ધોરણ આઠના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે જોડાઈ શકો છો. ઉત્તર પ્રશ્નના ઉત્તર સૂચના મુજબ લખવાના છે. એમાં પહેલો, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી આપો. તો માર્ગ તો થશે રસ્તો ને પંથ, અભાગી તો દુર્ભાગીને કમનસીબ, સદા તો સર્વદાને હંમેશા, સ્મરણ તો યાદને સ્મૃતિ, લહેરખી તો થશે તરંગને લહેર. બીજો છે સમા શબ્દોના સમાનાર્થી શબ્દો કાવ્યમાંથી શોધીને લખવાના છે. તો નયન તો થશે આંખ અને ચક્ષુ, માર્ગ તો રસ્તો અને પંથ, દુઃખ તો પીડા અને વેદના, તણખલું તો તરણા અને તૃણ.
ત્રીજો છે વિરુદ્ધાર્થી શબ્દ. અભાગી તો થશે સદભાગીને સુભાગી, સ્મરણ તો થશે વિસ્મરણ. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો છે કે સરખા પ્રાસવાળા શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. એક ઉદાહરણ આપેલું છે, માં તો ખમ્મા, તો છેલ્લે મિત્રો પ્રાસ સરખો થવો જોઈએ. આંસુ તો ચોમાસું, ફેંકે તો ટેકે, સામે તો આપે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ આઠનો કાવ્ય નંબર ચાર જે છે તને ઓળખું છું માં, એનું અભ્યાસ અને સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો અને નેક્સ્ટ તમારે ધોરણ આઠનો કયો વિડીયો જોવે છે એ પણ કોમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો, જેથી કરીને તમારા માટે અમે તે વિડીયો લાવી શકીએ. મળીશું આવતા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.